દરેક મા બાપને દરેક વાલીને દરેક જ્ઞાતિને પોતાની જ્ઞાતિની દીકરીઓની ચિંતા વધી રહી છે નાની નાની ઉંમરની છોકરીઓને અમુક છોકરાઓ ભગાડી જાય છે અને પાછળથી ઘણા બધા પ્રશ્નો બને છે આજે હું આ અતિ સંવેદનશીલ મુદ્દા ઉપર બહુ મહત્વના બે સૂચન લઈ અને મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું આપણે ત્યાં સમાજમાં એવું જોવામાં આવ્યું છે કે હવે સમાજ શિક્ષણના કારણે ટેકનોલોજીના કારણે આધુનિકતાના કારણે સમાજ થોડોક ઉપર આવ્યો છે જૂના જમાનામાં સોળ વર્ષે સત્તર વર્ષે અઢાર વર્ષે દીકરીના લગ્ન થઈ જતા હતા આજકાલ ગુજરાતમાં કેટલાક અપવાદને બાદ કરો તો સ્વાભાવિક રીતે દીકરીનો પરિવાર દીકરીના મા બાપ એકવીસ વર્ષ આસપાસ જ દીકરીના લગ્ન કરે છે કોઈ અઢાર વર્ષની છોકરીના લગભગ અપવાદ બાદ કરતા લગ્ન થતા જ નથી ઓગણીસ વર્ષે નથી થતા દરેક જગ્યાએ સમાજ પોતે આગળ નીકળી ગયો છે પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદાનું અસ્તિત્વ જ સમાજ માટે છે સમાજમાં જે પ્રશ્નો છે એનું સોલ્યુશન એટલે કાયદો પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદો એક્સપાયર્ડ આઉટડેટેડ છે સમાજ આગળ વધી ગયો છે સમાજ આજે છોકરીના લગ્ન 21 વર્ષ પછી કરે છે કાયદો 18 વર્ષની મંજૂરી આપે છે એના કારણે 18 વર્ષની દીકરીઓની આરે ખૂબ બધી દુર્ઘટનાઓ આખા ગુજરાતમાં બને છે ભૂતકાળના આંકડા ધ્યાને લઈએ તો અઢાર વર્ષ ને એક દિવસ અઢાર દીકરીના મા બાપ હાથ બંધાઈ જાય છે લાચાર થઈ જાય છે કાયદા પાછળ કેમકે કાયદો એવું છે કે અઢાર વર્ષ છે તો લગ્ન કરી શકશે આજે હું શ્રી સમક્ષ બે માંગણી લઈને આવ્યો છું જેમાં એક માંગણી છે દીકરીઓના લગ્ન કરવાની ઉંમર માં વધારો કરવાની સમાજ પોતે જ આજે એકવીસ વર્ષે દીકરી ના લગારવાસે કરે છે પણ તો કાયદાની મર્યાદા સુધારો કરવામાં આવે શું કામ આજકાલ કોલેજમાં ભણતી હોય કે બારમા ધોરણ માં લલસાવીસવી એની બૌદ્ધિક રીતે અપરિપક્વ ઉમર નો નાજાયજ ફાયદો ઉઠાવી ભગાડી જવાની ઘટનાઓ સમાજ ને ખુબ ચિંતા આપી રહી છે ગુજરાતમાં એક બીજું પણ બહુ મોટું કૌભાંડ આવે છે લગ્ન નોંધણી કૌભાંડ મારી પાસે કેટલાક આંકડા છે કે પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ ની નોંધણી એક એક ગામમાં ગામમાં થઈ ગઈ લગ્ન શક્ય જ નથી અમરેલી ના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્ન ની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા અમરેલી ના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્ન ની નોંધણી થઈ અમરેલી ના ગામમાં ત્રણસો ને એસી લગ્ન ની નોંધણી થઈ અમરેલીના લુંઘીયા ગામમાં બસો અઠ્ઠાવન લગ્નની નોંધણી થઈ આણંદ તાલુકાના સાઠ ગામમાં ત્રણસો પાંસઠ લગ્નની નોંધણી થઈ આણંદ તાલુકાના રિયલ ગામમાં અગિયારસો ને ત્રાણું લગ્નની નોંધણી થઈ ગામની કુલ જનસંખ્યા કરતાં ડબલ લગ્ન નોંધણી એક ગામમાં થઈ ગઈ આણંદ તાલુકાના આણંદ જિલ્લાના વલ્લી ગામમાં એકસો તેર લગ્નની નોંધણી થઈ આણંદ જિલ્લાના એક જ તલાટીએ અઢારસો ને સાઠ લગ્નની નોંધણી કરી નાખી આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગારીને લઈ જાય એના લગ્નની નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે અમરેલીથી કોઈ અઢાર વર્ષની દીકરી ભાગી જાય કે ભગારીને લઈ જાય એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી દસ હજાર રૂપિયા લઈને કરી આપે છે આ બહુ મોટું કૌભાંડ છે કે એક જ મંત્રી તલાટી મંત્રી અઢારસો લગ્નોની નોંધણી કરી નાખી અનેક એવા ગામડાઓ છે ગુજરાતના જે ગામની કુલ જનસંખ્યા કરતાં વધુ લગ્ન નોંધણી ગામમાં થઈ ગઈ છે બહુ મોટા પાયે રેકેટ ચાલે છે આપણી દીકરીઓને ફસાવવાનું આપણી દીકરીઓને ભોળવવાનું અને દીકરીઓને આવી રીતે લગ્ન કરાવડાવી અને એનું જીવન બરબાદ કરવાનું એક ષડયંત્ર આલે છે આજે મારી બે માંગણી પૈકી દીકરીઓના સમર્થનમાં શું કામ માંગણી મૂકું છું મોટા ભાગના કિસ્સામાં કોઈ પચીસ સઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષની દીકરીને ભગારી જાય એવું નથી બનતું અઢાર વર્ષને એક મહિનો ઓગણીસ વર્ષ સાડા અઢાર વર્ષ આવી ઉંમર હોય છે દીકરીઓની હવે આપણે વિચારીએ કે અઢાર વર્ષ કે ઓગણીસ વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય તો સૌથી મોટી સમસ્યા એ છે કે દીકરીનું ભણતર બગડે છે અઢાર કે ઓગણીસ વર્ષની ઉંમર હોય ચાલુ ની દીકરી કોલેજ પૂરું કરીને દીકરીને ભગાડી જવામાં આવે ગોળવીને ફોસલાવીને કોઈ પણ રીતે તો સૌથી મોટી તકલીફ એ દીકરીનું ભણતર બગડે છે એનું ભવિષ્યની એને નોકરી મળવાની હોય એ બધી તકલીફો વધે છે તો દીકરીને ભગાડીને લઈ જાવ અથવા દીકરી ભાગી જાય એ પ્રશ્ન માત્ર દીકરીના પિતાનો કે એની જ્ઞાતિનો નથી સરકાર અને સમાજનો પ્રશ્ન છે કે જો દરેક દીકરીઓનું આવી રીતે લગ્ન થશે અને એનું શિક્ષણ બગડશે તો દીકરીનું ભવિષ્ય આંધળું બનશે બીજો પ્રોબ્લેમ કે દીકરીને ભાગીને લઈ જવામાં આવે અથવા દીકરી ભાગીને લગ્ન કરે ત્યારે એના મા બાપની સંપત્તિમાં વારસાનો પ્રશ્ન બહુ મોટા પાયે આવે છે ઘણી વખત એવું બને છે કે જબરજસ્તી દાદાગીરીથી કાયદાની આંટી ઉપયોગ કરીને મા બાપની સંપત્તિમાંથી હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય છે ઘણી વખત છોકરાની સંપત્તિમાંથી પણ હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય તો ભાગીને કે ભગાડીને જે લગ્ન થાય છે એમાં દીકરાના પરિવારની સંપત્તિ અને છોકરીના પરિવારની સંપત્તિના બહુ મોટા પ્રશ્નો ઊભા થાય છે કોર્ટ કચેરીના ધક્કા મા બાપે ખાવા પડે છે અને હેરાન હેરાન થઈ જાય છે પરિવાર ત્રીજો પ્રશ્ન કે દીકરા અને દીકરીની કોઈ કેટેગરી હોય છે કોઈ ઈડબલ્યુએસ કોઈ ઓબીસી કોઈ એસસી કોઈ એસટી આવી કેટેગરી હોય દીકરીની કેટેગરી અલગ હોય છોકરાની કેટેગરી અલગ હોય બે અલગ અલગ કેટેગરીના છોકરા છોકરી લગ્ન કરે એનાથી જે સંતાન જન્મે એની કેટેગરી કઈ પુરુષ હોય અને એસસી કોઈ સ્ત્રી હોય એનાથી જે બાળક જન્મે એ બાળકની કેટેગરી કઈ એ બાળકની ઓબીસી હશે એસસી હશે એસટી હશે કઈ નક્કી થતું નથી એવા સંતાન જયારે મોટા થાય ત્યારે એને સરકારી નોકરીમાં શિક્ષણમાં અનેક જગ્યાએ તકલીફો પડતી હોય છે આ સિવાય આ કાચી ઉંમરમાં કાચી સમજણમાં મુગ્ધતાના કારણે ભાગી જઈને કે જઈને જે પ્રેમ લગ્ન લગ્ન કર્યા હોય છે છે સમય વાસ્તવિકતાનો અહેસાસ થાય ત્યારે ભાંગી પડે અને કોર્ટોની અંદર છૂટાછેડાના હજારો પ્રશ્નો નાની ઉંમરના છૂટાછેડાના પ્રશ્નો કોર્ટોની અંદર ખડકાઈ જાય છે નાની નાની ઉંમરની દીકરીઓના છૂટાછેડાના પ્રશ્નો ખૂબ વધી રહ્યા છે લીગલ કોમ્પ્લિકેશન આવે છે ખૂબ બધી તકલીફો પડે છે આ સિવાય ઘણી વખત ચડામણીથી ઉશ્કેરણીના કારણે છોકરી દ્વારા પોતાના મા બાપ ઉપર ખોટા કેસ કરવામાં આવે છે અથવા તો ભરણ પોષણ અને શારીરિક માનસિક ત્રાસ અંગેની સાસરિયા પક્ષ ઉપર ફરિયાદ કરવામાં આવે છે માત્ર બે છે એક કે કાયદામાં છોકરીના લગ્ન કરવાની ઉંમર જે છે અઢાર વર્ષ છે વાસ્તવિક રીતે આજનો સમાજ અઢાર વર્ષની દીકરીના લગ્ન કરતો નથી અપવાદરૂપ કોઈ રૂઢિચુસ્તાના કારણે કોઈ જ્ઞાતિ પરંપરાના કારણે થતા હોય પણ મોટા સ્કેલ ઉપર લાજ સ્કેલ ઉપર ક્યાંય દીકરીના અઢાર વર્ષે લગ્ન થતા નથી શાળા અઢારય થતા નથી ઓગણીસેય થતા નથી સમાજ આગળ વધી ચૂક્યો છે કાયદો પાછળ રહી ગયો છે તો હું મુખ્યમંત્રી શ્રીને એક રજૂઆત કરવા આવ્યો છું કે પહેલા કાયદો પાછળ રહી ગયો છે સમાજ આગળ નીકળી ચૂક્યો છે તો કાયદામાં સુધારો કરી દીકરીના લગનની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવે તો દીકરીનું ભણતર પૂરું થઈ શકે સારી રીતે રહી શકે અને બીજું કે અત્યારે જે લોકો ભાગી જાય છે અથવા ભગાડી જાય છે એને એક માફિયા નેટવર્ક દ્વારા મદદ કરવામાં આવે છે લગ્ન કરાવવા માટેના એજન્ટો છે અને માફિયા નેટવર્ક છે એ છોકરા છોકરીઓને પ્રોટેક્શન આપવું એના લગ્ન કરાવી દેવા પૈસા લઈને ગમે તે ખોટા દાખલા ખોટા સર્ટિફિકેટ અસલ પુરાવા હોય ના હોય ગમે તેમ કરીને એના લગ્ન નોંધણી થઈ જાય છે એક એક તલાટી મંત્રીએ અઢારસો અઢારસો લગ્નોની નોંધણી એક ગામમાં કરી નાખી જે ગામની જનસંખ્યા જ અઢારસો નથી એ ગામમાં અઢારસો લગ્નોની નોંધણી એ મોટું ષડયંત્ર છે મારી ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી છે કે જો ભાગી જનાર કે ફગારી જનાર છોકરીના લગ્નની નોંધણી એનું કાયમી નિવાસ સ્થાન એટલે કે એના આધાર કાર્ડમાં જે સરનામું છે એ જ ગામમાં નોંધણી કરવાનો કાયદો લાવવામાં આવે અત્યારે શું થાય છે કે ભાવનગરથી કોઈ ભાગી જાય એના લગ્નની નોંધણી અમદાવાદમાં થઈ શકે છે એક વાહન લઈએ મોટર કાર તો મોટર કારનું અમદાવાદથી ખરીદેલી ગાડીનું જુનાગઢમાં રજીસ્ટ્રેશન નથી કરાવી શકાતું તો લગ્નનું રજીસ્ટ્રેશન ત્રણ જિલ્લા પછીના જિલ્લામાં કેમ થઈ શકે એક નિર્જીવ કારનું રજીસ્ટ્રેશન પણ સેમ જિલ્લામાં થઈ શકતું હોય તો લગ્નનું રજીસ્ટ્રેશન અલગ જિલ્લામાં કેમ જો લગ્નની નોંધણી મહિલાના એટલે કે છોકરીના એટલે કે સ્ત્રીના પોતાના કાયમી નિવાસના સરનામા ઉપર જ કરવામાં આવે તો આ પ્રશ્નનું મોટા પાયે સોલ્યુશન આવે એમ છે તો આટલી માંગણી લઈ આજે હું મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું આશા રાખીએ કે ગુજરાતની દીકરીઓ માટે તમામ સમાજની મા બાપ જે ચિંતા છે એ ઓછી થાય એટલા માટે મુખ્યમંત્રી કઈક સારો નિર્ણય કરશે